आना होगा, आना होगा, नहीं तो गद्दी छोड़ के जाना होगा, जाना होगा, जाना होगा। सनातनियों का ये अपमान नहीं सहेगा हिंदुस्तान। शंकराचार्य का ये अपमान नहीं सहेगा हिंदुस्तान। भाजपा प्रशासन मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। भाजपा प्रशासन मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। मोदी योगी मुर्दाबाद।
બંધ કરો ભાઈ, બંધ કરો, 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 બંધ કરો ભાઈ, બંધ કરો,
માઘનો જે મેળો ચાલે છે એમાં Prayagraj આગળ જ્યારે શંકરાચાર્યજી સ્નાન કરવા ગયા ત્યારે એમને રોકવામાં આવ્યા. એટલું જ નહીં, એમને કહ્યું કે તમે પગપાળા જાઓ ને એમની સાથે શિષ્યો હતા તે લોકોને પણ ચોટલી પકડીને મારવામાં આવ્યા અને એને કારણે વિરોધમાં પોતાની જે છાવણી છે, શિબિર છે, એમાં પાછા ગયા નહીં અને ત્યાં આગળ જે સ્થગિત થઈ ગયા અને પાલકીમાં બેસી ગયા. અને એનો વિરોધ આખા દેશમાં થઈ રહ્યો છે. જે સનાતન ધર્મની ચેમ્પિયન પોતાની જાતને માને છે એ ભાજપ અને આ સરકાર, તે લોકોએ જે અત્યારે હિન્દુ ધર્મ અને સનાતન ધર્મની જે સૌથી મોટી આસ્થાનું કેન્દ્ર છે એ શંકરાચાર્યની સામે જ્યારે આ કામ કર્યું છે ત્યારે અમે એનો સખત વિરોધ કરીએ છીએ. આ બતાવે છે કે આ કેટલી દોગલી સરકાર છે. આ શંકરાચાર્યજીએ ઘણી વખત જ્યારે રામ મંદિરનું નિર્માણ થયું હતું અને પૂજન થવાનું હતું, જ્યારે અભિષેક થવાનો હતો, તે વખતે એમણે કહ્યું હતું કે આ મંદિરનું કામ જે છે તે અપૂર્ણ છે અને પોતે પણ નહોતા ગયા અને સમગ્ર બીજા ચાર શંકરાચાર્ય ટોટલ ગયા નહોતા. એમણે વખત વખત એમણે વચ્ચે એ પણ કહ્યું કે આ સરકાર જે છે એ તો ઔરંગઝેબ કરતા પણ ખરાબ છે, કારણ કે જે કાશી વિશ્વનાથનો જે કોરિડોર બની રહ્યો છે એમાં સેંકડો મંદિરોનો નષ્ટ કરવામાં આવ્યો છે, મણિકર્ણિકા ઘાટ પણ તોડવામાં આવ્યો છે. વખતે વખતે જ્યારે સરકારની આવી ખોટી નીતિઓ છે એની આલોચના કરે છે અને મને લાગે છે કે એને કારણે એમણે એમની સામે આ દ્વેષયુક્ત પગલું ભર્યું છે ત્યારે આખો દેશ એમની વિરોધમાં છે અને કોંગ્રેસમાં એમાં જોડાય છે. અને આ દર્શાવે છે કે આ ભાજપની કેટલી દોગલી નીતિ છે. એ લોકો સનાતન ધર્મની વાત કરે છે, પરંતુ એના સૌથી ઉચ્ચ આસ્થાના કેન્દ્રને અને એને પાછું એ લોકો ક્વેશ્ચન કરે છે કે તમે આ શંકરાચાર્ય છો કે નહીં, એ નોટિસ મોકલે છે અને તમે બતાવો કે તમે ખરેખર છો કે નહીં. એ લોકો જ્યારે રામ મંદિરનું નિર્માણ થયું ત્યારે કહેતા હતા કે આસ્થાની વાત છે, તો શંકરાચાર્યની જે ગાદી છે એ પણ સૌથી મોટી આસ્થાની વાત છે અને એ લોકો ચેલેન્જ કરી રહ્યા છે, એટલે એનો અમે વિરોધ કરી રહ્યા છીએ.
સનાતન ધર્મની અંદર ભગવાન શંકરાચાર્યનું સ્થાન એ ભગવાન સમક્ષ મૂકેલું છે, ભગવાનને સમકક્ષ છે.
શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વર દાસજી સરસ્વતી એ આરૂઢ થયેલા શંકરાચાર્ય છે અને ભારતના 100 કરોડથી વધારે હિન્દુઓના આરાધ્ય દેવ છે. આજે જ્યારે ઉત્તર પ્રદેશ સરકારે શંકરાચાર્યજી ગૌ હત્યા માટે અને ગૌ રક્ષા માટે જ્યારે સંકલ્પ લઈને નીકળ્યા હોય ત્યારે ઉત્તર પ્રદેશ સરકાર અને ભાજપની સરકાર એ ગૌ હત્યારાઓના સ્લોટર મશીનોના જ્યારે પોતે હપ્તા લેતી હોય અથવા તો એ લોકોને જ્યારે તેઓ ફંડ આપી રહ્યા હોય ત્યારે ગાયની હત્યા બંધ કરાવવાના બદલે તેઓ આ પ્રમાણે મુશ્કેલી કરી રહ્યા છે. શંકરાચાર્યજીને તેઓએ સ્નાન કરતા રોકવામાં આવ્યા છે અને આ સ્નાન કરતા રોકવામાં આવ્યા છે એ ખૂબ જ દુઃખદ બાબત છે. 11 દિવસથી તેઓ સ્નાનથી વંચિત છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર રાષ્ટ્ર અને સમગ્ર દેશની અંદર જે આપણા દેશના વંદનીય શંકરાચાર્ય છે એને જે રીતે એનું અપમાન કરવામાં આવ્યું, એ જ્યારે સ્નાન કરવા જઈ રહ્યા ત્યારે એમને ત્યાં રોકવામાં આવ્યા, એમના સાથે સાધુ સંતો ઉપર પોલીસે લાઠીચાર્જ કર્યો, ધરપકડો કરી, એના વાળો ખેંચવામાં આવ્યા અને ખૂબ જ અપમાનજનક રીતે ધાર્મિક જે આ દેશ અને રાષ્ટ્ર જેને નમન વંદન શંકરાચાર્યને કરે છે એવા શંકરાચાર્ય શ્રીને ત્યાં એમનો ધર્મ, ધાર્મિક એમનો અધિકાર છે સ્નાન કરવાનો, એના ઉપર ભારતીય જનતા પાર્ટી રાજકારણ કરવા માંગતી હોય. ભારતીય જનતા પાર્ટી જે છે એની સાથે જે જોડાયેલા છે એ જ હિન્દુઓ છે, એના સિવાય હિન્દુઓ નથી. આ દેશની અંદર કરોડોની તાદાદની અંદર લોકો હિન્દુ ધર્મની આસ્થાને શંકરાચાર્ય સાથે એ આસ્થા દેશની અંદર જોડાયેલી છે. શંકરાચાર્યની જે ગાદી છે આ દેશની અંદર એક ઐતિહાસિક ગાદી જેને કહેવાય. વડાપ્રધાનોના ઇલેક્શનો થાય, લોકસભાના ઇલેક્શનો થાય, રાજ્યસભાના ઇલેક્શનો થાય, વિધાનસભા ઇલેક્શનો થાય, પણ શંકરાચાર્યોની જે પણ નિયુક્તિ થાય છે એ ધાર્મિક નીતિ નિયમ અને સિદ્ધાંતોના આધીન થાય છે. ત્યારે એવા ધર્મગુરુઓનો પણ અપમાન ભારતીય જનતા પાર્ટી સત્તાના નશામાં મદમસ્ત થઈને જે રીતે કરી રહી, સાધુ સંતોની ધરપકડો કરે, એના વાળો ખેંચવામાં આવે.